કેવું છે, સરકારની ચોખ્ખી વાત છે કે ચૂંટણી હોય એટલે ઠાકોરોને હોધી તો હમણાં પેલા કલાકારો બોલાય, એમાં મારો એક ઠાકોર ચમ ના બોલાયો? મારો વિક્રમ ઠાકોર ગુજરાતનો સુપરસ્ટાર કલાકાર હતા, જે ગુજરાતમાં મૂવી ચાલી કની ચાલી? વિક્રમભાઈ ઠાકોરની ચાલી. એ ભૂલી ગયા ઊંઘમાં હતા હું આમાં વોટ લેવા જો ભાજપનો વિરોધ નહીં કરતો, નહીં કોંગ્રેસનો વિરોધ કરતો, પણ નાનો મોટો કલાકાર મારો કેમ ના બોલાયો? ઘાયલ આશિક રોહિતભાઈ ઠાકોરની મૂવી અમારે કેવી ચાલી?
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો એ ભાઈએ ખુલ્લેઆમ જે કીધું છે મિત્રો, તમારા હોશ ઉડી જશે ને. આ ભાઈ છે ક્ષત્રિય ઠાકોર. હા મારા ભાઈઓ, તમને ખબર હશે કે વિક્રમ ઠાકોરને એ કલાકારનું જે આમંત્રણ અને સન્માન કર્યું એમાં મિત્રો ખાલી વિક્રમ ઠાકોર નહીં પરંતુ ઠાકોર સમાજના એક પણ દીકરા કે દીકરીને આમંત્રણ ન આપ્યું, એ એમનો સૌથી મોટી ભૂલ થઈ ગઈ મિત્રો. હવે કોનાથી ભૂલ થઈ એ તો ખબર નથી, પણ એને લઈને મિત્રો હાલ સોશિયલ મીડિયામાં લોકો મેદાને ઉતર્યા છે. કહી રહ્યા છે કે જ્યારે ગમે તેવી પરિસ્થિતિ આવતી હોય છે, એવું જ નહીં ખાલી કે પક્ષની વાત, ગમે તે પક્ષ હોય, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, એની સાથે અમારે લેવા દેવા જ નથી, પણ અમારું કહેવું એટલું જ છે કે બધાય સમાજના કલાકારને તમે બોલાવ્યા તો સાહેબ ઠાકોર સમાજ કેમ ન આવી? આ સૌથી મોટો એમનો સવાલ છે. આખરે અમને ઇન્વિટેશન કેમ ન આપ્યું? ચાલો કે કદાચ મને નહોતો આપવું તો મારા બીજા પણ ઠાકોર સમાજના કેટલાય કલાકારો હતા, એમને તો આપવું હતું, પણ એને લઈને મિત્રો અત્યારે આ મુદ્દો હવે ધીરે ધીરે વેગ પકડી રહ્યો છે. અને વેગ એ માટે પકડી રહ્યો છે કેમ કે વિક્રમ ઠાકોરને આમંત્રણ ન આપ્યું. આમ ગણવા જઈએ તો મિત્રો વિક્રમ ઠાકોર છે એ સૌથી જૂનામાં જૂના અને સૌથી મોટા કલાકાર કહેવાય પહેલાં જમાનાના. અત્યારે તો એમનું નામ નિશાન ઓછું છે, પણ શું કહી રહ્યા છે ભાઈ, સૌથી પહેલાં તમે સાંભળી લો.
બોલાયો, એમાં મારો એક ઠાકોર ચમ ના બોલાયો? મારો વિક્રમ ઠાકોર ગુજરાતનો સુપરસ્ટાર કલાકાર હતા, જે ગુજરાતમાં મૂવી ચાલી કની ચાલી? વિક્રમભાઈ ઠાકોરની ચાલી. એ ભૂલી ગયા ઊંઘમાં હતા હું આમાં વોટ લેવા જો ભાજપનો વિરોધ નહીં કરતો, નહીં કોંગ્રેસનો વિરોધ કરતો, પણ નાનો મોટો કલાકાર મારો કેમ ના બોલાયો? ઘાયલ આશિક રોહિતભાઈ ઠાકોરની મૂવી અમારે કેવી ચાલી? ઇન્સ્ટાગ્રામ આઈડી ખાલી તમે જોઈ લો, ઇન્સ્ટાગ્રામ આઈડી ખોલો રોહિતભાઈ ઠાકોરની ઘાયલ આશિક, તમે ખાલી પબ્લિસિટી જુઓ તો તમને એ ચમની ખબર પડતી. અમારે ઠાકોર સમાજ જ બાકાત કરો, તમારે જાગો જાગો ઠાકોરો જાગો, હવે તો જાગો. અમે કોઈ સમાજનો વિરોધ નહીં કરતો, કોઈ સરકારનો વિરોધ નહીં કરતો, પણ અમારી ઠાકોરોની જરૂર પડે એટલે કે ઠાકોરો ચો જ્યાં ચૂંટણી આવી, અમારા ઠાકોરો જાગજો જાગજો ને જાગજો.